નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. 15 એપ્રિલથી 15 મે સુધી સૂર્યના મહાગોચર મિથુન રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યદેવ, જેમને ગ્રહોનો રાજા કહેવામાં આવે છે, 15 એપ્રિલ પોતાની ચાલમાં મોટો ફેરફાર કરવાના છે, જેના કારણે તેની ઊંડી અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. આ સમય દરમિયાન સૂર્યદેવની ચાલમાં ફેરફારને કારણે 15 એપ્રિલથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને સંકટમોચન હનુમાનના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, તમારે અંત સુધી વિડીયોમાં રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, જ્યોતિષમાં સૂર્ય ગ્રહને ગ્રહનો રાજા માનવામાં આવે છે, તેમજ સૂર્યને ગ્રહને માન, પ્રતિષ્ઠા, આત્મવિશ્વાસ, સરકારી નોકરી અને પિતાનો કારક માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે 4 એપ્રિલ સૂર્ય દેવતા પોતાની ઉચ્ચ રાશિમાં મેષ રાશિમાં પ્રવેશ કરશે. 15 એપ્રિલ મેષ રાશિમાં સૂર્યનું ગોચર માત્ર ખરમાસનો અંત જ નહીં, પણ ઘણા શુભ કાર્યોનો સંકેત આપશે. તે નવ વર્ષની શરૂઆત માટે શુભ સમય પણ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે સૂર્ય સવારે લગભગ 8:56 મીન રાશિથી પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરશે અને 15 મેના રોજ તે મેષ રાશિથી વૃષભ રાશિમાં ગોચર કરશે. મિત્રો, સૂર્ય મેષ રાશિમાં જવાને કારણે મિથુન રાશિના જાતકો પર ભગવાન હનુમાન અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ પર સૌ પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે હવે તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. પહેલા નંબરની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ 15 એપ્રિલ પોતાની મીન રાશિ છોડીને પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમને આ સમય દરમિયાન ઘણો ફાયદો થશે. મિત્રો, તમને આશીર્વાદ ક્ષેત્રમાં ઘણો ફાયદો થશે. લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીનો તમે હિંમતભેર સામનો કરશો અને દરેક સમસ્યાનું નિરાકરણ આવશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને સંકટમોચન હનુમાનજીના આશીર્વાદથી તમે તમારી નાણાકીય બાજુને મજબૂત કરી શકશો. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 એપ્રિલે તમારું વલણ સુખી જીવન તરફ રહેશે, તેથી તમારી સમજણ નબળી ન પાડો. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય સારો રહેશે. જો તમે કોઈ સંસ્થામાં કર્મચારી કે વ્યવસાયિક કરાર પૂર્ણ કરવામાં રોકાયેલા છો, તો આ સમયે તારાઓની ચાલ તમારા માટે શુભ સકારાત્મક પરિણામો આપશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઉત્તમ સાબિત થશે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 15 એપ્રિલે સૂર્યદેવની ચાલના કારણે તમે તમારા કારકિર્દીમાં સામાન્ય પરિણામો જોશો. સૂર્યદેવ અને ભગવાન સંકટમોચન હનુમાનજીના આશીર્વાદથી તમને તમારા કારકિર્દી અને સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે. તમારા સપનાઓને નવી ઊંડાણ મળશે. તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. તમને એ પણ જણાવી દઈએ કે મિથુન રાશિના વિદ્યાર્થીઓ આ સમયે તેમની કોલેજ સ્કૂલમાં પાછલા સમયની તુલનામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશે.
તમને તમારા કરિયરને સુધારવા માટે ઘણી સારી તકો પણ મળશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જ્યારે તમારું જીવન તણાવમુક્ત રહેશે. આ સમય દરમિયાન તમારી નોકરીમાં મોટો ફેરફાર થઈ શકે છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા બોસ તમારા કામની સંપૂર્ણ પ્રશંસા કરશે અથવા તમને સારી કંપનીમાં કામ કરવાની તક મળશે. તમને સારી આવકની સાથે સાથે સારું પદ પણ મળશે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 15 એપ્રિલના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે તમને પ્રેમ અને પારિવારિક જીવનમાં સારા પરિણામો મળશે. આ સમયે તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવાનું આયોજન કરી શકો છો. તમને સીધા સૂર્યદેવના ઘણા આશીર્વાદ મળશે. તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરે થોડા દિવસ રહેવા માટે કોઈ મહેમાન આવી શકે છે. તેમજ મિત્રો, તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી પારિવારિક તણાવમાંથી પસાર થઈ રહ્યા છે, તેમનો તણાવ દૂર થશે. મિત્રો, આ સમય વિવાહિત જીવન માટે ખૂબ જ યાદગાર રહેશે. પ્રેમીઓ તેમના પ્રિયજનો પ્રત્યે સાચી લાગણીઓ વિતાવશે. નંબર 4, મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે શિક્ષણ સાથે જોડાયેલા જાતકો માટે તે અનુકૂળ પરિણામ આપશે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી નોકરી માટે તૈયારી કરી રહેલા જાતકોએ પણ ખૂબ મહેનત કરવાની જરૂર છે. સખત મહેનત કરીને તમને સફળતા મળશે, તે ચોક્કસપણે થશે. ઉપરાંત જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવા માગે છે તેમને વિદેશ જવાની તક મળશે. આ સમય દરમિયાન તમારું સપનું પૂર્ણ થશે. તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઉચ્ચ શિક્ષણ મેળવશો. ઉપરાંત તમારે અભ્યાસ પર વધુને વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, જેથી તમને સકારાત્મક પરિણામો મળે. સમય અહીં ત્યાં બગાડો નહીં.
કારણ કે સમય ખૂબ જ કિંમતી છે. આ સમયનો લાભ લો. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ. નંબર 5. મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ 4 એપ્રિલના રોજ પોતાની ચાલ બદલશે અને પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને મિશ્ર પરિણામો મળી શકે છે. મિત્રો, આ સમયે તમને તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ જોવા મળશે. આ સમયે કોઈ પણ જૂનો રોગ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે ડૉક્ટર પાસે જઈને તેની યોગ્ય સારવાર કરાવવી જોઈએ અને દિનચર્યા સારી રાખવી જોઈએ. નિયમોમાં સુધારો કરવો જોઈએ અને તમારા ખોરાક પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. શક્ય તેટલો પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયો પૂરો જોયો તે બદલ દિલથી આભાર. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.